Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને એઝ યુઝવલ દરેક વ્લોગમાં હું તમને ચાની ક્લિપ બતાવી રહી છું. મારી મોર્નિંગ ચાની ક્લિપ આ છે. ફુદીનાવાળી મારી ચા, ફુદીનાવાળી ચા, તજવાળી ચા, આદુવાળી ચા, સૂંઠ પાવડરવાળી ચા મેં ઘણી બધી તમને બતાવી છે. અને અત્યારે ડ્રાય નાસ્તો તો છે, પણ રોટલી પડી હતી તો હું રોટલીને વઘારી દઈશ. એક રોટલી, વઘારેલી રોટલી ચા સાથે એ પણ એક ફેવરેટ નાસ્તો છે મારો. તો નાની કઢાઈમાં લીધી છે, એમાં તેલ લીધું છે, એમાં જીરું એડ કર્યું છે અને બધા મસાલા મેં તમને બતાવવા માટે એડ કરી દીધા છે, કે જેમાં મીઠું, ધાણા જીરું, હળદર, લાલ મરચું પાવડર અને થોડોક થોડોક ગરમ મસાલો મેં એડ કરી દીધો છે. ત્યારબાદ જે આ રોટલી છે મેં એને હાથ વડે ક્રશ નથી કરી. મેં એને અહીંયા હું થોડી ખાંડ એડ કરી રહી છું. ખાંડ અડધી ચમચી એડ, દળેલી ખાંડ છે, એડ કરજો તો જ સરસ સ્વાદ આવશે. આ રોટલીને મેં હાથ વડે ક્રશ નથી કરી, મિક્સરમાં ક્રશ કરી છે કે જેથી એકદમ સરસ ક્રશ થઈ જાય છે. અને થોડી થોડી ક્રન્ચી રોટલી રાખજો તમે તેલમાં, બહુ જ સરસ લાગે છે. ગરમ ગરમ ચા જોડે આ રોટલી તમારો બેસ્ટ જાય છે. એકચ્યુઅલી ડ્રાય નાસ્તામાં આપણે ત્યાં બિસ્કીટ, ચેવડો, વઘારેલા મમરા, ખાખરા વગેરે તો ઘરે પડ્યું જ હોય છે, પરંતુ ઘણીવાર ગરમ નાસ્તો ખાવાનું મન થાય છે ચા જોડે. અને અત્યારે બસ તમે જોઈ શકો છો કે વરસાદ ફરી પાછો આવી ગયો છે. વચ્ચે બંધ થઈ ગયો હતો અને ફરી પાછો આવી ગયો છે. તો વરસાદની વાતાવરણમાં તો હું લેઝી લેઝી થઈ જાઉં છું અને મેં ભજીયા પણ બનાવીને ખાઈ લીધા, પરંતુ બહુ લેટ થઈ ગયું હતું એટલે એ રેસીપી મેં આપી નથી તમને, ફરી કોઈ વખત આપીશ. તો વરસાદની ઋતુમાં ભજીયા અવારનવાર બનતા જ હોય છે, જેમાં દાળ વડા થઈ ગયા. મારા છોકરાઓને બટાકાના ભજીયા બહુ ભાવતા હોય છે, તો મોસ્ટલી બટાકાના ભજીયા બનાવતી હોઉં છું. તો વરસાદનું વાતાવરણમાં હું લેઝી લેઝી છું એટલે મારો વ્લોગ બી અગિયાર દિવસે આવી રહ્યો છે, તો આવું છે. પણ વરસાદના મોસમમાં મજા બહુ આવે છે, એકદમ ઠંડુ વાતાવરણ થઈ જાય છે, આહલાદક. તમે જોઈ શકો છો મારા ઘરની બહાર બહુ જ ગ્રીનરી છે અને આ ગ્રીનરીના ગ્રીનરીના લીધે જ અમે અહીંયા ઘર લેવાનું પસંદ કર્યું હતું. અને આ ચીકુની નવી ચણિયાચોળી લીધી છે. એકચ્યુઅલી મેં શોર્ટ્સમાં બતાવી દીધું છે, કારણ કે ગાંધીનગરમાં બજેટની બહાર ચણિયાચોળી હોય છે, પણ પરંતુ આ જગ્યાએ મેં શોર્ટ્સમાં બતાવ્યું છે કે એક બેન જે વેચે છે ખરેખર રિઝનેબલ ચણિયાચોળી વેચે છે. ચીકુએ યલો, વ્હાઈટ અને બ્લેકના કોમ્બિનેશનમાં ચણિયાચોળી લીધી છે. ચીકુની પોતાની ચોઈસ છે, પણ ખરેખર બહુ સરસ ચણિયાચોળી છે. ચણિયાચોળી છવ્વીસો રૂપિયાની હતી પણ અઢારસોમાં આપી છે, મેં તમને બ્લોગમાં જણાવ્યું છે. અને આ મીકુ માટે ચણિયાચોળી લીધી છે, તો બાંધણી જેવી ચણિયાચોળી છે. એકચ્યુઅલી ચીકુ મીકુ પાસે ચણિયાચોળી તો છે જ એમ પણ, પરંતુ ગયા વર્ષે નવી ચણિયાચોળી નહોતી લીધી. તો આ વખતે એ લોકોનું હતું કે મમ્મી એક ચણિયાચોળી, સ્કૂલમાં સેલિબ્રેશન થતું હોય છે તો બાળકો કોમ્પિટિશન પણ રાખતા હોય છે ગરબાની, તો બાળકોને નવી ચણિયાચોળી પહેરીને ઓબ્વિયસલી જવાનું મન થાય છે, તો એ બંને માટે લીધી છે. અને બાકી ચીકુ ચણિયાચોળી પહેરશે, નવી ચણિયાચોળી પહેરશે તો હું લુક તો તમારી આગળ શેર કરી જ દઈશ. અને એનું બ્લાઉઝનું ફિટિંગ બાકી છે હજુ, કારણ કે ચીકુ પતલી છે તો મારે બ્લાઉઝનું ફિટિંગ તો કરાવવું જ પડશે. અને હું તમને અહીંયા મારું એક દિવસનું લંચ બતાવી રહી છું કે આઈડિયા આપી રહી છું કે જેમ કે મેં આપણે જે ખીચડીના ચોખા આવે છે એના ભાત બનાવ્યા છે સાદા, અને એકદમ ઘટ્ટ દાળ બનાવી છે તુવેરની. બાળકોને બાળકો દાળ ઓછી ખાતા હોય ને તો પતલી બનાવતા જ નહીં, ઘટ્ટ બનાવો એકદમ, કે જેથી બે ચમચા દાળ નાખશો ને તો પણ બાળકોને ખાસું એવું પ્રોટીન મળી જશે. અને દાળ ભાતમાં જો તમારા બાળકો મીન્સ હેલ્ધી ન હોય, હેલ્ધી હોય તો બી તમે ઘી નાખી શકો છો, બહુ જ સરસ એ લોકોને એનર્જી આવી જશે. અને મેં સલાડ કરી દીધું હતું કાકડી ડુંગળીનું. અને તમને ફરીથી બીજા દિવસનો લંચનો બતાવું છું. એમાં મેં બ્રાઉન રાઈસ બનાવ્યા છે મારી માટે. આ બ્રાઉન રાઈસ છે અને બટાકા, વટાણા, ટામેટાનું શાક બનાવ્યું છે. અને તમે જોઈ શકો છો રોટલીનો લોટ હાલ જ બાંધ્યો છે, રેસ્ટ આપી અને રોટલી કરીશ. તો આ રીતનું લંચ રહેતું હોય છે. મારું રૂટીન બતાવું છું હું તમને. આ એક દિવસનો પુલાવ મેં બનાવ્યું હતું ત્યાંની એ છે. મેં મકાઈ દાણા જે તાજા મકાઈ આવે ને એને ક્રશ કરી દીધા હતા. બટાકા, વટાણા, ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ, તમને મીઠા લીમડાના પાન, મરચાં, તમને ખબર છે હું પુલાવમાં બધું એડ કરતી હોઉં છું, બધું જ જે આ તમારી પાસે હોય ફ્રીજમાં. તો ફ્રેશ મકાઈ એક જ પડી હતી તો મેં એને ક્રશ કરી લીધી. તો મકાઈવાળો પુલાવ બી બહુ સરસ લાગશે. અને આ પણ સાદા જ ચોખા છે. બાસમતી ચોખાનો પુલાવ ખાઈ ખાઈને ઘણીવાર બોર થવાય છે, તો હું સાદા ચોખાનો બનાવતી હોઉં છું, બાળકોને પણ ભાવતું હોય છે. અને આ છે મારું મસાલિયું, તો એમાં હું તમને બધા મસાલા બતાવી રહી છું. મારા કુકર લઈ લઈશું. પુલાવ કુકરમાં ચપટીમાં થઈ જાય છે અને હેલ્ધી પણ હોય છે. તો તમે જો જોઈ શકો છો કે મેં થોડું તેલ એડ કરી અને જીરું એડ કર્યું છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કર્યા છે. મીઠા લીમડાના પાન મારા ઘરની ઘરની પાછળ બે ત્રણ મીઠા લીમડાના મીઠા લીમડાનું ઝાડ જ છે, તો બને એટલો ઉપયોગ કરું છું. હિંગ હિંગ મેં એડ કરી છે અને ત્યારબાદ બધા વેજીટેબલ્સ. પુલાવની મારી દસ રેસીપી તમે જોઈ હશે, એમાં મોસ્ટલી બધા વેજીટેબલવાળો પુલાવ હશે. તમારા માટે મેં મસાલા બતાવ્યા છે, એમાં રૂટીન બધા મસાલા છે. તમે જોઈ શકો છો કે બધા મેં રૂટીન. અને હા, એ મેં તમને બતાવ્યું કે એ એ જે મારી પાસે સરગવાનો અને લીમડાનો પાવડર મેં બનાવ્યો હતો ને, તો મેં થોડો લીમડાનો પાવડર લઈ લીધો છે કે જેથી બાળકોને આવી શકે, મીન્સ પુલાવમાં થોડો મળી જાય. અને બાકી તો હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, થોડો ગરમ મસાલો, તમે કિચન કિંગ મસાલો, કિચન કિંગ હોય તો એ પણ એડ કરી શકો છો, પુલાવ મસાલો હોય તો એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ મેં માપનું પાણી એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને મીઠું બતાવવાનું ભૂલી ગઈ છું, તો તમને ડબ્બામાં જ બતાવી દઈ રહી છું કે મેં ટુ ટેસ્ટ મીઠું ડબ્બામાંથી એડ કરી દીધું છે. ફટાફટનો પુલાવ ફૂલ ગેસ પર ત્રણથી ચાર સીટી, જેવું તમારું કુકર એવી રીતના ત્રણથી ચાર સીટી વગાડી અને વરાળ નીકળશે પછી જ કુકર ખોલીશું. અને આ છે મારું મીશોનું ચમચા મૂકવાનું સ્ટેન્ડ, હું તમને બતાવી રહી છું. સ્ટીલનું સ્ટેન્ડ છે, આરામથી ઘસાઈ જાય છે, ખરેખર બહુ સારું છે. તો આજની આજના વ્લોગમાં હું બહુ તમને નહીં બતાવું, નેક્સ્ટ વ્લોગમાં હું તમને મળું. અને આ છે મારું.